Hello guys, good morning, જય માતાજી, જય વિહતમાં. તો આજે આપણે મંદિરના ડાયરેક્ટ દર્શન કરાવી દીધા અને અમારે કાલે બીજનું થોડુંક ડેકોરેશન કર્યું હતું એ બી બતાવી દીધું. અને પછી મારી સાસુને મારી દીદી ચા નાસ્તો કરતા હતા.
જય માતાજી.
પછી સનાયા બાળ મંદિર જવા માટે તૈયાર થઈ ગઈ અને પછી કોઈ ટાઈમ જ ના મળે. પછી સનાયા બાળ મંદિરથી પાછી ઘેરે આવી અને બાળ મંદિરનું ટિફિન લાવી. એ બહુ સરસ જમવાનું બનાવે છે, જે કે છોકરાઓ પણ ખાઈ શકે. અને અચાનક અમારા ઘરે મારા સાસુ બારે ગાય વિયાઈ હતી તે ઘરે લઈને આવી, જે કે રસ્તા ઉપર હતી. તે લાવી અને તેમને ઘરે પાણી પાયું અને ઘાસ નાખ્યું અને ગાયને પણ અમારા ઘેર બાંધી. પછી જોયું મીનુ પણ આરામમાં હતી. પછી અમારા બધા ફેમિલી મેમ્બર આવ્યા એટલે એમને બતાવી કે આપણું એક નવું મેમ્બર આવ્યું, જે કે બધા જોતા જ હતા. પછી આ મારા દિયર છે, જે કે સ્ટાઇલ મારતા હતા. પછી મારા નણંદ કે ચલો હું પણ થોડોક વ્લોગ બનાવી દઉં, એટલે એ પણ વ્લોગ બનાવવા બેસી ગયા અને પછી થોડોક વ્લોગ બનાવી દીધો એમને. પછી અમારે ત્યાં થરાદથી આવ્યા હતા મારી બેનના છોકરાને જોખવા માટે, એટલે એમનો પણ થોડોક વીડિયો લઈ લીધો. જો અમારો વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવી દેજો. Bye bye.